ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ વાહન ચાલકો દ્વારા મસ્ત મોટો ટોલ ટેક્સ ઉઘરાવતા વિરોધ કરવામાં આવ્યો, જેમાં બસો રૂપિયા ટોલ લેવામાં આવે છે. લોંગડી ટોલ પ્લાઝાને લઈ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ટ્રાવેલ્સ અને મહુવાની જનતા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. બસો રૂપિયા ટોલ દ્વારા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. વાહન ચાલકો પાસેથી બસો રૂપિયા ટોલ વસૂલવામાં આવે છે, જેમાં આજરોજ ભાવનગર સોમનાથ હાઈવે પર લોકોના ટોળા એકઠા થયા ને હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો ને ટોલ ટેક્સને લઈને વિરોધ કરાયો. નિયમ મુજબ ટોલ પ્લાઝાની આસપાસ અઢાર કિલોમીટર સુધી જે ગામ હોય છે તેની પાસેથી ટોલ કરતા અડધી રકમ વસૂલવામાં આવે છે અથવા તો તેના માટે ટોલ માફ હોય છે. માહિતી અનુસાર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે, જેમાં એએસપી અશુલ જૈન, એલસીબી, પીએસઆઈ સહિતના અધિકારીઓ દોડી આવ્યા અને લોકોને તમામને તમામ અટકાયત કરવામાં આવી અને હાલ તમામને પોલીસ દ્વારા અટકાયત કરી. હાલ મહુવાની જનતાની અને આજુબાજુના ગામની જનતાની માંગ છે કે તેને આ ટોલમાંથી મુક્તિ આપવામાં આવે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને ટોલ નાકા સમિતિ પ્રમુખ. અત્યારે જે ટોલ નાકા બાબતે લોંગડી ટોલ નાકું દોઢ મહિના પહેલાં શરૂ થયું ત્યારથી જ અમારો વિરોધ છે કે આ ટોલ છે એ વાહન માલિકો સહન કરી શકે નહીં, પણ સરકાર કે ટોલ નાકો કે એનો કોન્ટ્રાક્ટર આ વાત માનવા આજ સુધી તૈયાર નથી. એટલે પછી આજે અમે નિર્ણય કરી લીધો અને અહીંયા સ્થળ ઉપર જ જ્યાં સુધી આનો નિર્ણય ન આવે ત્યાં સુધી આ નેહવટ ચોકડી ઉપર અમારી છાવણી કાયમી માટે રહેશે અને આ આમરણ ઉપવાસ કે ધરણા ઉપર પણ બધા લોકો બેસવાના છે અને અમને સંપૂર્ણ રીતે સરકારમાં હવે તંત્ર કે સરકાર જો આ બાબતમાં નહીં માને તો નવ તારીખે અમે મહુવાના ધારાસભ્યના કાર્યાલય અને એના ઘેરે ઘેરાવ કરશું અને જિલ્લા ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર કચેરીને તાળાબંધી પણ કરશું. પણ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે અને લોકોનો આ ટોલ ટેક્સ માફ કરવામાં નહીં આવે, જીજે ફોર સિરીઝના અથવા તો મહુવા તાલુકાના અને અથવા તો છેલ્લે વીસ કિલોમીટર સુધીના માફ કરો, નહીંતર પછી જોઈ.
Reporter Sameer Gaha, Asmita news, Mahuva.